મિત્રો, Jay Gurudev Sarpmitra ચેનલમાં તમારું સ્વાગત છે. અમે નાના રાજકોટથી રામપર ગામે જઈએ છીએ. આકોલિયા પ્રવીણભાઈના ઘરે સાપ નીકળી આવ્યો છે. જોઈએ આપણે કયો સાપ છે અને જઈને એને વ્યવસ્થિત રીતે રેસ્ક્યુ કરવી અને એના પર્યાવરણમાં આપણે આઝાદ કરવી. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. અને હા, એ તો આગળ બારો જ આવશે જે છે. ક્યાં છે?
પાટિયા પાછળ છે આ રૂમમાં.
કેવડો છે જોયું?
જો જો, આમ જો, આમ પ્રકાશ પડે છે ને આમ.
બતાવો.
હળો, મોઢું.
રેડ સ્નેક છે. એમાં એવું કઈ નહીં થાય. કોબરા છે ભાઈ, કોબરા છે. ના ના, આગળ ઈ સાઈડ જ આવશે. તો આ સાઈડ આવજે, એટલે એરું ઈ સાઈડ. જો બહાર ગયો. તમે સાઈડમાં આવી હતો, બહાર નીકળવા દો. હે, ફોન આવે? કાપી નાખ, કાપી નાખ, કાપી.
તલવાર જાય હતા. તો આ કેમ આ દાદા આવ્યા?
કાંઈ વાંધો નહીં. આમ હું સવા કાંઈ વાંધો નહીં, હું છું.
હા, આવું થોડો.
ના, બહુ નહીં. લાવો લાવ, ઢાંકણું લાવ. એના જંગલમાં જવાનું હોય. આ જંગલમાં રિલીઝ થાય, અહીંયા ક્યાંય રેસિડેન્ટ એરિયામાં ક્યાંય ન થાય.
અરે વીર પર પકડવા જવાનો આવો.
આ ઇન્ડિયન પ્રેક્ટિકલ કોબરા કહેવાય આને. ઇન્ડિયન પ્રેક્ટિકલ કોબરા, આ નાગ આપણે કહીએ ને પૂજની, આ નાગ કહેવાય. આમાં ન્યુરોટોક્સિન નામનું ઝેર આવે. ક્યારેય પણ ન કરે ભગવાન એવું થાય એટલે સરકારી હોસ્પિટલમાં જવાનું, ક્યાંય પણ ઝાડફૂંકના ચક્કરમાં નહીં પડવાનું.
આ આપણે નાગ કહીએ, આ કોબરા, અને ઇંગ્લિશમાં કોબરા કહેવાય છે. પછી મહારાષ્ટ્રમાં ઘણી નામે એને ઘેઉવન તરીકે ઓળખાય છે. હા, આમાં ન્યુરોટોક્સિન નામનું ઝેર આવે અને ક્યારેય મારવો નહીં. ક્યારેય પણ એવું બને તો જંગલ ખાતાવાળાને શું છે કોન્ટેક્ટ કરવો, ફોરેસ્ટ ખાતાનો સંપર્ક કરવો અને ન થાય તો નજીકના રેસ્ક્યુઅરને તમે જાણ કરવી અને તાત્કાલિક રેસ્ક્યુ કરાવવો. બાકી આની છેડછાડ કોઈએ કરવી નહીં અને આનાથી જેટલું દૂરી બનાવી રાખવી એટલી જ ફાયદો. હા.